ડીઈઓ કચેરીના અધિકારીએ માહિતી આપી. આગામી ત્રીજી જૂન સોમવારે ધોરણ અગિયાર સાયન્સમાં વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવા કેમ્પ યોજાશે. બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિરે પ્રવેશ ફોર્મનું વિતરણ કરાશે. સાતમી જૂન પ્રથમ અને દસમી જૂને બીજી મેરિટ યાદી જાહેર થતાં બે દિવસમાં ફી ચૂકવવાની રહેશે. ડીઈઓ કચેરીના અધિકારીએ વિસ્તૃત માહિતી આપી હતી.
વિજ્ઞાન પ્રવાહમાં દર વર્ષે કેમ્પ કરીને પ્રવેશ આપવાનો અત્રેની કચેરીથી કરવાનો થાય છે. તેમાં દર વર્ષે કેમ્પ યોજી અને પ્રવેશ આપવાનો કરીએ છીએ. જેમાં એ પ્રમાણે બે હજાર ઓગણીસના પરિપત્ર અનુસાર પ્રવેશની કામગીરી કરવામાં આવે છે. જે મુજબ આ વર્ષે પણ ચાર ટીમો પાડી અને એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એ પ્રમાણેની ફોર્મ લઈ અને યાદી બનાવી, મેરિટ લિસ્ટ બનાવી અને જે તે શાળાને અત્રેથી મોકલી આપવામાં આવે છે અને જે શાળાઓમાં જઈ એ લોકોએ ફી ભરીને એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું હોય છે. હવે ત્રીજી અને ચોથી તારીખે ફોર્મ વિતરણનું કામગીરી તેમજ ફોર્મ સ્વીકારવાની કામગીરી કરવામાં આવશે, જેનું સ્થળ રાખવામાં આવેલું છે સ્ત્રી અધ્યાપન મંદિર, સુરસાગર. ત્યાંથી ફોર્મ વિતરણ કરવામાં આવશે અને સાત તારીખ અને આઠ તારીખે એનો મેરિટ લિસ્ટ જાહેર કરવાનું રહેશે અને એ લોકોએ ત્યાં જઈ અને સ્કૂલમાં જઈને સાત અને આઠ તારીખે ત્યાં ફી ભરી અને એડમિશન એમનું કન્ફર્મ કરાવેલું રહેશે. પછી બીજા તબક્કામાં દસ તારીખે બીજું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એ લોકોએ ત્યાં દસ છ બે હજાર ચોવીસ અને અગિયાર છ બે હજાર ચોવીસના રોજ એમને શાળામાં જઈ અને એડમિશન કન્ફર્મ કરાવીને લેવાનું રહેશે. જેમાં અનુસૂચિત જનજાતિ એસટીના પાંચ ટકા સાત ટકા વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવામાં આવશે, જેની સંખ્યા પાંચ થઈ છે. અનુસૂચિત જનજાતિ એસટીના પંદર ટકા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે, જેની સંખ્યા અગિયાર થઈ છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાતના વર્ગના સત્તાવીસ ટકા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો થાય છે અને એ સંખ્યા વીસ થઈ છે. અને આર્થિક રીતે નબળા વર્ગો માટે ઈડબ્લ્યુએસ માટે દસ ટકા વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવામાં આવે છે, એની સંખ્યા આઠ થશે. આમ ટોટલ કરીને ચુમ્માલીસ વિદ્યાર્થીઓને એક વર્ગ દીઠ અત્રેની કચેરીથી ફાળવી અને એમને સ્કૂલમાં એડમિશન માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.